જિલ્લાના મોડાસામાં નગરપાલિકા કચેરીએ પાણી મુદ્દે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. વોર્ડ નંબર સાત, આઠ અને નવની મહિલાઓ નગરપાલિકામાં માટલા ફોડીને વિરોધ દર્શાવ્યો છે. લઘુમતી વિસ્તારમાં પીવાનું પાણી અનિયમિત આવતું હોય તેવા આક્ષેપો આ સાથે આ મહિલાઓ નગરપાલિકા પહોંચી હતી અને સોસાયટીઓ અને મોહલ્લામાં રાત્રિના બાર કલાકે પાણી અપાતા આ મહિલાઓ રણચંડી બનીને વિફરી હતી. જોકે પીવાનું પાણી દૂષિત આવતું હોવાના પણ આક્ષેપો આ મહિલાઓ કરી રહી છે. મોટી સંખ્યામાં મોડાસામાં નગરપાલિકા કચેરીએ મહિલાઓ ધસી આવી હતી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓનું કહેવું છે કે રાત્રિના બાર વાગે પાણી આવે છે, જેથી અડધી રાત્રે પાણી ભરવા માટે મજબૂર બનવું પડે છે અને સમયસર પાણી નથી આવતું, જો આવે છે તો દૂષિત આવે છે તેવા આક્ષેપો પણ કરી રહી છે. મોટી સંખ્યામાં મહિલાઓ નગરપાલિકાએ ધસી આવી હતી. શું કહી રહી હતી સ્થાનિક મહિલાઓ, આવો જાણીશું.
હું પૂંજીલાલ સોસાયટીમાં વોર્ડ નંબર નવમાં રહું છું. અમારી પાણીની બહુ સમસ્યા ઊભી થઈ છે. પાણી રેગ્યુલર આવતું નથી, પૂરું પણ થતું નથી પાણી. તો પાણી અમારે કમ્પ્લીટ આવે એવી અમારી માંગણી છે.
કેટલા દિવસે આવે પાણી?
તો પાણી એક દિવસ છોડીને આવે છે, પણ અત્યારે તો બિલકુલ પાણી આવતું જ નથી અને બરાબર આપતા બી નથી પાણી.
હમણાં
તો પાણીનું કમ્પ્લીટ નિયમિત પાણી આવે એવું કરાવું. પાણી ફૂલ આવે.
જો કે સામે પક્ષે ટુડે ન્યૂઝની ટીમે તપાસ કરતા ચીફ ઓફિસરે પણ ખુલાસો કર્યો હતો કે ડેમ સાઇટ પર પાણીનું સ્તર નીચું જતાં આ સમસ્યા સર્જાઈ છે તેવું સીઓનું નિવેદન પણ સામે આવ્યું છે. આવો જાણીશું શું કહી રહ્યા છે મોડાસા નગરપાલિકાના ચીફ ઓફિસર.
બોલો.
માજુમ ડેમ ખાતેથી હાલ પાણી પુરવઠો નગરમાં સપ્લાય કરવામાં આવતો હોય છે. હાલ પાણીનું લેવલ થોડું ડાઉન થવાના કારણે અને મોટરમાં એર હોવાના કારણે પૂરતા પ્રેશરથી અને સમયસર નગરપાલિકા દ્વારા પાણી આપી શકાતું ન હતું, પરંતુ આજ નગરપાલિકા દ્વારા તાત્કાલિક ચાલીસ હોર્સ પાવરની બીજી મોટર ઉતારવામાં આવેલ છે અને ફોન્ટૂન પર પણ જે નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવાની થતી હતી એ પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે અને એક દિવસની અંદર તમામ જે પાણીના સપ્લાયના જે વારાઓ હતા સોસાયટી મુજબ તે કન્ટિન્યુ કરવામાં આવશે.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, Today Gujarati News.